કેવલની કાકી શ્રીમત પછી પિયરમાં કેમ ન ગઈ સુવાવડ કરવા? બધાની કોમેન્ટો એમ આવે છે કે આ આ એટલે કેવલની કાકી શ્રીમત પછી એના પપ્પાના ઘરે એટલે એના પિયરમાં સુવાવડ માટે કેમ ન ગઈ એમ. શું છે હે બા?
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં.
બધાને જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં? મજામાં જ હશો અને અમે પણ ખૂબ જ મજામાં છે. અને સવારમાં નાહી ધોને મસ્ત કાનાની સેવા પૂજા કરીને તૈયાર થઈ ગયા છીએ.
હમ
બે શિરામણ પણ કરી લીધું છે, એને શિરાઈ લીધું છે અને મેં જ્યુસ પણ પી લીધું છે. અને ઘણા બધા લોકોની કોમેન્ટ હતી ખાસ કે અમારે જો કે આની કોમેન્ટ હતી કે કેવલની કાકી શ્રીમત પછી પિયરમાં કેમ ન ગઈ સુવાવડ કરવા. જો હું પડી ગયું પાછું રેડી ને,
હમ
તો એનું કારણ તો હવે ઈ જ કહે. એનું શું કારણ છે?
અમારે જવાતું નથી એટલે, નહીં તો વય ન જવાય.
<laughs> હા, બધાની ખાસ લોકોની કોમેન્ટ એવી હતી કે ભાઈ કેવલની કાકી એના પિયર કેમ ન ગઈ શ્રીમત પછી, કે અમારે તો અહીંયા જાય છે, તમારે કેમ નથી જતી? કારણ કે અમારે છે માતાજીની આડી, એટલે કે શ્રીમત પહેલાંય નથી જવાતું અને શ્રીમત પછી નથી જવાતું. નાનું બેબી આવી જાય પછી સવા મહિનો થાય પછી જવાય જ્યાં જવું હોય ત્યાં, બરાબર ને? અને એ એમ કે આણંદ મારે કાંઈ જવું નથી, ત્યાં ચાર પાંચ અઠવાડિયું રોકાવું છે એમ કહે છે.
છે.
કાંઈ વાંધો નહીં. તો અત્યારમાં ભૂરખિયા જવાનું છે. આજે છે છેલ્લો શનિવાર આ મહિનાનો, તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો.
બધાને જય દ્વારકાધીશ એમ બધાયના
હા, બધાયને જય દ્વારકાધીશ એમ.
બધાને જય દ્વારકાધીશ,
હા, અને જય હનુમાન દાદા. આલ્યા
જય હનુમાન દાદા.
આજ તો બધું ડેકોરેશન કરતા હતા બાન્યા.
કે નોરતો આવે તો
નોરતા નહીં, ચૈત્રી પૂનમ ન આવે,
કેદી છે?
હજી ઘણી વાર છે. ચૈત્રી પૂનમ હનુમાન દાદાનો જન્મદિવસ છે.
આ ફૂલ હોતા ના આપે ને કેટલા
નહીં, મેં લીધું હતું એટલે અહીંયા મંદિરમાં હનુમાન દાદાના પેલા પગના ચરણ પદુકા છે ને, ત્યાં મેં કેવું ત્યાંથી એક લઈ લીધું.
હમ
મેં
લઈ લીધું
સોર લીધું એમ ન કહેવાય.
લઈ લીધું.
અલે હુતી ને હુતી જ રહે, પછી સાંજે હાલવા જાય.
કે તાર બાપુ કઈ જાય.
હું બા બહુ ખબર પડે બહુ.
એક આગળ ઠોહો મારી છે તો શીખડું તું ને એ વાવડી ગયા.
મારા પપ્પાની ક્યાં ગયા બા? કેમ?
કંકોત્રી દેવા.
કોણ કોણ?
મહિલો બે.
ઠીક, એ હારું લ્યો. ભૂરખ્યાથી તો આપણે ક્યારના વ્યવા છીએ, પ્રસાદી પ્રસાદી બધું બધાએ ખાઈ પણ લીધું છે ને અહીંયા તો અત્યારે રસોઈ બનાવવાનું કામકાજ ચાલુ છે અને ડબ્બામાંથી તેલ કાઢે છે. ધીમે હો, ઢોળાય નહીં. એ ઢોળાણું. કેમ મજા નથી આજ, બોલતી નથી કાંઈ?
તમને કીધું.
હે હે મજા નથી?
મને
મજા ન હોય તને જ ખબર હોય ને, મને થોડી ખબર હોય. વાળ છેડો
હમ
રિહાણી છો શું લેવા?
હમ
હે શું લેવા? હે ભાઈ, આમ હું શું જોઈ રાખ ને, મારા નિશુનું નામ હું? હે વળ સીડો છે છે કીધા ને મને નહીં ખબર પડે કે એનો વળ સીડો છે.
તો બસ કામ કરો તમારું.
હા ભાઈ, એ તો એ જ કરશું ને, મને તો કઈ ખબર નહીં પડે કે એને હું લેવા રિહાણી છે એમ, બરોબર ને? કે તો કાંઈક ખબર પડે ને. તો કાંઈ વાંધો નહીં, અત્યારે તો રસોઈ બનાવવાની બધી તૈયારી કરે છે, પછી પાછા મેળા તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. અત્યારે બેસી ગયા છીએ જમવા અને ફરી વાર પાછા કહી દેવી મમ્મી, બધાની કોમેન્ટો એમ આવે છે કે આ આ એટલે કેવલની કાકી શ્રીમત પછી એના પપ્પાના ઘરે એટલે એના પિયરમાં સુવાવડ માટે કેમ ન ગઈ એમ.
હા, છે અમારે માતાજીની બાધા છે જવાની,
આડી છે એટલે અમારે નથી જવાતો કા મમ્મી?
અમારે જવાતું નથી કે.
એવું છે એમ ને?
હમ માતાજી ખીજાય છે.
કીધે મારા બાને પાછું નવીન આવે. હું બા
માતાજી ખીજાય.
તમારા આમ શબ્દ ભંડોળ અંદરથી આમ ક્યાંથી આવે બા?
બોલવી તો અંદરથી બધું આવે.
ઠીક અચ્છા બા, બીજું કાંઈ ગાળું બાળું ન બોલતા.
ગાય બોલું છું.
ના ના, તમે તો તમારા મુખે તો મીઠી અમૃતની વાણી નીકળે છે. સાક્ષાતમાં ગંગા, સરસ્વતી, યમુના, નર્મદા.
આ તાર ખાવું છે નર્મદા?
હું ઉપાડ લઉં છું.
આ ઉપાડી ને મને સોળી જાય આમાં થોડુંક ઝીણું ઝીણું.
ના ના, હું સોળી નહીં દઉં.
નહીં, અમે તો બધાએ જમી લીધું છે ત્યારે બપોરા કરી લીધા છે, મસ્ત ગરમા ગરમ ખાઈ લીધું ગાંઠિયાનું શાક, રોટલી. અને મારા મમ્મીની બધા જાય હકેલો કરે છે. કાવા હું મેં હું મેં ફ્રીજમાં હા ભાઈ સાસ
સાસ સાસો દહીં જ જ મેળવવું છે,
સો દહીં જ જ હું બા જ
જવારું છે એમ કેવું.
ના ના
દૂધ પડ્યું છે, મેળવી દઉં છું.
ભલે ને શાક કરવા થાય. અને ઓલી બહાર વાસણ ઉટકવાનું કામકાજ કરતી હશે. તો તડકો તડકો કે મારું કામ આમ જો. પણ તમે બધા કોમેન્ટ તો ન જ કરી હો. મેં કીધું તું કે તડકો કેવો પડે છે એમ, કોઈ તડકા બાબતે તો કોમેન્ટ કરી જ નહીં, બીજી બધી કોમેન્ટો કરે છે. ના ના, બીજી બધી કરજો એની વાત નથી, પણ હું કહું એટલે હું કહું એટલે હું કહું એમ નહીં. પણ
એકવાર દેહનો તડકો ખાવા આવો, હવા
તો હું જે બ્લોગ ચાલુ છે ને મારા બાકા વિશે ડબાક્યા મારે હો બા,
દેહનો તડકો ખાવા આવો, ખબર પડે.
દેહનો તડકો ખાવા આવો બધાય ખબર પડે ને કેવો તડકો છે બધાય કેજો, પ્રેમથી અહંકારથી નહીં. હું છું હે બા,
ઓ ઓલો
આજ તો આખો દી મઢે હતા, બ્લોગનો ટાઈમ રહ્યો નથી, એટલે તમે કાંઈક બોલો.
હું બોલું?
કે હું બોલો, જે બોલવું એ. વાળું થઈ ગઈ છે.
હા,
શું બનાવ્યું સાહેબ?
શાક આ દૂધ ને એવું કંઈક લઈ લો. હાલો,
શું બનાવ્યું છે બા?
શાક રોટલા.
શાક રોટલા.
હમ
વાળું કરવા બેહી ગયા છે. એનું શાક કહેતા હતા બા તમે?
બટેકાનું.
અરે વાહ, બટેટાનું. બટેટાનું શાક છે, બટેટાનું ખાવું છે? તે જ બનાવ્યું.
હા, રસો
એ શું છે? શેરો છે?
રસો
મેં તો હું ટેસ્ટ કરું કેવોક લાગે છે. તમારે બધાને શેરો ખાવો છે? લ્યો થોડો થોડો શેકી લ્યો. જય દ્વારકાધીશ.
તો હું રોજ એમ ખવડાવું ખાતા હોય તો.
વાળું પાણી કરીને તો અત્યારે નવરા થઈ ગયા અને બધું કામ પણ થઈ ગયું છે. તો આ સાથે હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવો વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.